રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 132 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ખેડાના કપડવંજમાં 5 ઇંચ વરસાદ પડ્યો છે, તો ભાવનગરના તળાજામાં 3.25 ઇંચ વરસાદ વરસ્યો. સાબરકાંઠાના તલોદમાં 2.75 ઇંચ વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગરના વઢવાણ, નવસારીમાં 2 ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે. મહેસાણાના વિસનગરમાં પણ 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો. દાંતીવાડા, અંકલેશ્વર, ઉમરગામમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. તો રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત છે. સાબરકાંઠાના તલોદમાં 2.75 ઇંચ વરસાદ પડ્યો. સુરેન્દ્રનગરના વઢવાણ, નવસારીમાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યભરમાં છેલ્લા 24 કલાકમાં 132 જેટલા તાલુકાઓમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે. આ વખતનું ચોમાસું ખૂબ સારું છે અને 52% જેટલો સિઝનનો અત્યાર સુધીમાં વરસાદ પડી ચૂક્યો છે. 108થી 112%ની વચ્ચે વરસાદ પડે આ પ્રકારની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘાની સવારી. આજે સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે સુરત, નવસારીમાં વરસાદ પડ્યો. વલસાડ અને વાપીમાં પણ વરસાદી માહોલ જામ્યો. નવસારીના જલોલપુરમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો છે, તો સુરતના મહુવામાં વરસ્યો 1 ઇંચ વરસાદ. નવસારી, ગણદેવી, બારડોલીમાં પણ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજાની સવારી આવી પહોંચી છે. ત્યારે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી સુરત, નવસારી અને તાપીમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે.